ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલ સોસાયટીના એક રો હાઉસના બંગલામાં બિલ્ડરને બોલાવી હની ટ્રેપમાં ફસાવ્યા બાદ ચારથી વધુ લોકો દ્વારા નકલી પોલીસ બની ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા 30 લાખનો તોડ કરવામાં આવ્યો હતો. હની ટ્રેપનો ભોગ બનેલા બિલ્ડરે અડાજણ પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. બિલ્ડર દ્વારા નોંધાવવામાં આવેલી ફરિયાદ મુજબ, સુશાંત નામના દલાલ દ્વારા બિલ્ડરના મોબાઈલ નંબરના વોટ્સએપ ઉપર યુવતીનો ફોટો મોકલી મજા માણવા માટેની ઓફર આપવામાં આવી હતી. બિલ્ડર દ્વારા દલાલનો સંપર્ક કરતા પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલ સોસાયટીના એક રો હાઉસના બંગલામાં બોલાવવામાં આવ્યો હતો, જ્યાં પહેલાંથી જ આ બંગલામાં એક યુવતી હાજર હતી. બંગલામાં પ્રવેશ કરતાની સાથે ઘરનો દરવાજો અંદરથી બંધ કરી દેવામાં આવ્યો હતો, જે બાદ નકલી પોલીસ બની આવેલા અશ્વિન ઉર્ફે ગોપાલ રબારી,
સર, અડાજણમાં હની ટ્રેપનો આરોપી પકડાયો.
આ ગુનામાં આ કામની જે ભોગ બનનાર ભાઈ છે એ હની ટ્રેપમાં આ કામના આરોપી સુશાંત તથા ગોપાલ રબારી કરીને છે, એ લોકોએ પ્લાન કરેલ કે અને એ પ્રમાણે જે ભોગ બનનારને છે એને પાનના ગલ્લા ઉપર, ચાની કીટલી ઉપર એને વિશ્વાસમાં લઈ અને એક રૂમમાં મોકલેલ અને ત્યાં અચાનક બે છોકરાઓ ત્યાં અંદર જતા રહે અને અમે પોલીસ છે, નામ છે અને તમે ખોટા કામ કરી રહ્યા છો એમ કરીને એ ભોગ બનનાર પાસેથી 30 લાખ રૂપિયા જેટલા માતબર રકમ લઈ લીધેલી અને જતા રહેલા. ત્યારબાદ આ કામના ભોગ બનનારે અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને એ આધારે પોલીસે તપાસ કરતા આજે બે આરોપીઓને પકડી લીધેલ છે. એમાં સુશાંત અને બીજો ગોપાલ રબારી, એના સાથેના બીજા સાગરીતો જે છે, એક છોકરી છે અને બીજા જે સાગરીતો છે પકડવાના બાકી છે. અને આ કામના આરોપીઓ પાસેથી 30 લાખ રૂપિયા જે એ લોકોએ ભોગ બનનાર પાસેથી લઈ લીધા હતા એ પણ રિકવર પોલીસે કરેલા છે.
આરોપીઓનો પૂર્વ ઇતિહાસ?
આ કામના આરોપી જે ગોપાલ છે એ અગાઉ પણ હની ટ્રેપના ગુનામાં અડાજણ પોલીસ સ્ટેશનમાં જ પકડાયેલ છે.
સુશાંત નામના વ્યક્તિ સહિત ચાર લોકોની નકલી પોલીસ બની હાથમાં લાકડી લઈ ધસી આવ્યા હતા. તમે છોકરી રાખી ખોટા ધંધા કરો છો કહી ખોટા કેસમાં ફસાવી દેવાની બિલ્ડરને ધમકી આપી હતી. ઉપરાંત બિલ્ડર પાસેથી કેસ ન કરવા પેટે અને અડાજણ પોલીસ મથકના પીઆઈના નામે દમ મારી રૂપિયા 30 લાખનો તોડ કરી લીધો હતો. બિલ્ડરની ફરિયાદના આધારે અડાજણ પોલીસ દ્વારા આ મામલે ગુનો દાખલ કરી આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.